આજ રોજ નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત આયુષ્માન આરોગ્ય મંદિર ચરાડા 1 ખાતે એનએચએસઆરસી દ્વારા આયોજિત વર્ચ્યુઅલ અસેસમેન્ટનો દિવસ છે. આજ રોજ નેશનલ કક્ષાના એમ્પેનલ અસેસર દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર ચરાડા, કે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આજોલમાં આવેલ છે, તે આયુષ્માન આરોગ્ય મંદિરનું નેશનલ એક્રેડિટેશન માટે પસંદગી થતાં તેમની આજ તારીખ નિર્ધારિત હતી. તો ભારત સરકાર તરફથી જે એમ્પેનલ અસેસર છે એ બંને અસેસરશ્રી દ્વારા હાલમાં એસેસમેન્ટ ચાલુમાં છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અસેસમેન્ટની અંદર છેલ્લા 6 મહિનાથી આયુષ્માન આરોગ્ય મંદિરની ટીમ, જે એનએચએસઆરસી દ્વારા ફ્રેમ થયેલું ચેકલિસ્ટ જે છે એનક્વાઝનું, એ એનક્વાઝના ચેકલિસ્ટની અંદર 50 જેવા સ્ટાન્ડર્ડ માપદંડો જે ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ ચરાડાના સામાન્ય માનવી સુધી, છેવાડાના માનવી સુધી પહોંચાડે અને જે આયુષ્માન આરોગ્ય મંદિરની અંદર આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીશ્રીએ જે 12 સેવાઓની કલ્પના કરી છે, એ તમામ 12 સેવાઓમાં આપણે સીએચઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ તમામ આશાઓને તાલીમબદ્ધ કરી અને એ 12 સેવાઓ ગુણવત્તાયુક્ત આપવા માટેના અલગ અલગ 50 ગુણવત્તાના આધીન માપદંડો તૈયાર કરેલ છે અને એ માપદંડો અનુસાર આપણું ચરાડાનું અસેસમેન્ટ નેશનલ એમ્પેનલ અસેસર દ્વારા થઈ રહ્યું છે અને જેની અંદર CHO interview, FHW interview, MPHW interview, ASHA interview તેમજ બેનિફિશિયરી ઇન્ટરવ્યૂ મુખ્યત્વે એમાં એનું એસેસમેન્ટ થાય છે. એ સિવાય પીએચસીના જે રેકોર્ડ રેવન્યુ રેકોર્ડ રિપોર્ટ્સ હોય એનું પણ અસેસમેન્ટ થાય છે. એ સિવાય આપણા જે ડ્રગ અને ડાયગ્નોસ્ટિક અને જે ડ્રગ સ્ટોર છે, જેની અંદર દવાઓની બાબત હોય છે, એ બાબતોની પણ ગુણવત્તા અને એની ટકાઉનેસ બાબતે વિવિધ સંવર્ગના કર્મચારી અધિકારી સાથે અસેસમેન્ટ કરવામાં આવે છે, જેથી છેવાડાના માનવીને આપણા મફતમાં બધી સેવાઓ મળી રહે, આરોગ્ય એમનું જળવાઈ રહે, ગુણવત્તાયુક્ત સેવાઓ મળે. ખાસ આ પ્રકારનું એક્રેડિટેશન મેળવવાનું કારણ એ જ છે કે દર્દીઓમાં સંતોષ જે છે પબ્લિક ફેસિલિટીનો, એટલે કે ગુજરાત સરકારની જે આરોગ્ય સંસ્થાઓનો જે વિશ્વાસ છે એ વધુ આવે અને એમનો સંતોષ વધે અને એમની પાસે પૈસા ના હોય તો પણ સારી પ્રાઇવેટ જેવી દવાઓ આપણા સરકારી દવાખાનામાં મળી રહે અને એમને સેવાઓ મળે, જેથી એ સંતોષ થાય. સાથે સાથે એમ્પ્લોયના પણ સેટિસ્ફેક્શનની આમાં ચિંતા કરવામાં આવી છે. તો જે સર્વિસ આપનાર છે એમની પણ આરોગ્યની ચકાસણી, એમની રસીકરણ, એમનું સંતોષ કેટલો છે એમના, એ બાબતની પણ આમાં આકલન કરવામાં આવે છે.